એક ભાઈ હતો, ભાઈ તો હતો પણ મગજનો અડધો ઘોડો હતો. હા, મગજ જેવું એનામાં કોઈ હોય ને તો ઠીક છે. તમે જો ને તો એક એક્ઝામ હતી, સરકારી એક્ઝામ હતી, તે એક્ઝામ આપવા ગયો. એક્ઝામ આપવા ગયો ને તે મારો બેટો એની આવું શાકડા છે જોડે પ્લમ્બરને લઈને ગયેલો. સરકારી પરીક્ષા થઈ ગઈ, તે પેપર આપવા માટે જોડે પ્લમ્બરને લઈ ગયો. પ્લમ્બરને લઈ ગયો ને એટલે જે પેલા સુપરવાઇઝર ના હોય, જ્યાં પેપર આપવા જઈએ એટલે રૂમમાં જે સાહેબ હોય ને તે સુપરવાઇઝર યા તો પ્લમ્બર લઈને રૂમમાં જતો હતો. તે સુપરવાઇઝરે કીધું, ભાઈ કેમ તમે પ્લમ્બર લઈને આવ્યા છો એમ? તો પેલો શું કહે ખબર છે કે સાહેબ મને એવા સમાચાર મળ્યા છે ને કે પેપર આખો દા લીક થા થા કરે છે, એટલે હવે ભાડું બગાડીને ઘેર હું નહીં જવાનો, કે જેવું પેપર લીક થયું આ પ્લમ્બર છે હોધી દે કે આ આખો દાડો કે સાહેબ પેપર લીક થાય ને અમારે પાછું ભાડું બગાડીને ઘેર જવાનું, પેપર લીક થાય ને અમારે ભાડું બગાડીને ઘેર જવાનું, પૈસા મફત આવે કે હવે પ્લમ્બર લઈને આવ્યો છું કે હોધી જ દે છે પેપર ફટાફટ. એક બેન હતા સાહેબ, એમના છૂટાછેડા થયા હતા. છૂટાછેડા થયા લગભગ મહિનો દોઢ મહિનો થયો છે. હવે હજી તો છૂટાછેડા થયા મહિનો દોઢ મહિનો જ થયો હતો. તો બેને એવું કર્યું, તમે પેલા એમના જે વકીલ રોકેલો હતો ને છૂટાછેડા માટે, એમના જોડે ફરીથી ગયા. છૂટાછેડા તો થઈ ગયા હતા પાછા, છૂટાછેડા તો થઈ જ ગયા હતા, પણ આ તોય બેન હતા ને એ પેલા વકીલ જોડે ગયા. વકીલ જોડે ગયા એટલે વકીલ સાહેબ કે આવો બેન બેસો, કેમ આવવાનું થયું? એટલે આ બેન કે ખબર છે, વકીલ સાહેબ વકીલ સાહેબ મારા જે ઘરવાળા જોડે છૂટાછેડા થયા હતા ને એમના જોડે મારે ફરીથી લગ્ન કરવા શકે. વકીલ સાહેબ કે બેન હમણાં મહિનો દોઢ મહિના પહેલાં છૂટાછેડા થયા છે, પાછા તમારે કેમ લગ્ન કરવા છે કે? એટલે બેન હું કે ખબર છે, વકીલ સાહેબ એ રહ્યા મહિના દોઢ મહિનાથી જ્યારથી મારા છૂટાછેડા થયા ને ત્યારથી બહુ ખુશ ખુશ ફરે છે અને મારાથી સહન નહીં થતું કે એ તમારે ગમે તે પ્રોસેસ કરવી પડે કરો, તમારે ગમે તે કરવું હોય કરો, પણ મને પાછા એમના જોડે લગ્ન કરાવો એટલે કરાવો, એમની ખુશી મારાથી સહન નહીં થતી. પેલો જબરજસ્ત સીન થયો, કોઈક છોકરો કે છોકરી ફેસબુક ઉપર ફ્રેન્ડ બન્યા હોય, મિત્ર બન્યા હોય, બરોબર? તો એમાં છોકરાઓ તો ખાસ, છોકરીઓ તો એવું ના કરે, પણ એવી હું કહેવા હરકત તો છોકરાઓ જ કરે. છોકરાઓ તમે જુઓ તો કોઈ છોકરીને ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર થોડો સમય વાત કરવા લાગતા હોય ને કે એમને લાગે કે હા બસ અમે બરાબર ફ્રેન્ડ થઈ ગયા છીએ, એટલે મારા બેટા છોકરાઓ કહે છે ખબર છે કે હવે આપણે બરાબર ફ્રેન્ડ તો થઈ ગયા છીએ, ના હોય તો તમારો નંબર આપો ને, ખાલી હું સ્ટેટસ જ જોઈશ બસ. પહેલાં મેસેજ કરવાનો, ફ્રેન્ડ બનાવવાની, પછી નંબર માગવાનો, ખાલી હું સ્ટેટસ જ જોઈશ. સ્ટેટસ જોશે પછી કે આપણે કોઈક દિવસ કોલ કરીશું, કોઈક દિવસ વિડીયો કોલ કરીશું, એમ એમ કરીને મારા બેટા શેડા જોડી દે.
સાહેબ, જો દરેક વ્યક્તિ પોતપોતાના જીવનમાં નાટકો તો કરતો જ હોય. બધા મારા બેટા નાટકોથી તો ભરેલા હોય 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 હોય. કોઈ એમ કહે કે હું એ કોઈ જ નાટક કરતો નથી, હું એકદમ સીધો વ્યક્તિ છું, હું આમ છે ને હું ફલાણું ઢીકણું, તો બધા ગપ્પા ભાઈ, એવું બધું કોઈ ના હોય. નાટક તો કરતા જ હોય ભાઈના દિવસ બધા. કોઈ સુધરેલા હોતા નથી, બધા નાટકો કરતા હોય, બધા નાટકો કરતા હોય, કરતા હોય, કરતા હોય, કરતા હોય જ. પણ સાહેબ, અમુક વખતે ઓર નાટકો ના કરાય. નાટકો પછી એટલા કરાય કે આપણા આપણા મોઢા ઉપર સેટ થતા હોય, વધારે પડતા કરીએ ને પછી નકમ પર નહીં આવું શાકદાજા. અને એમાં છોકરીઓ ખાસ પાછી, છોકરીને આપણે એમ કહ્યું કે પેલું ખોટું છે, ના હવે સાચું છે, એ આમ છે, નહીં એ મને નહીં ચાલે, એટલે આટલું ઓવર થઈ જાય પછી. હો બોલ. પેલા કેવું હતું કે જાગ્યા ત્યારથી સવાર, આપણે જાગીએ ને ત્યારથી સવાર. અત્યારે એના કરતાં ઊંધું છે, ઊંધું નહીં, એના કરતાં ઊંધું છે. જાગ્યા ત્યારથી સવાર નહીં, અત્યારે તો જાગ્યા ત્યારથી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ અને સ્નેપચેટ. જાગ્યા ત્યારથી સવાર વાળું ને એ બધું જૂનું થઈ ગયું. અત્યારે તો માણસો ઉઠશે ને એવા કાં તો સ્નેપચેટ પથારીમાં ને પથારીમાં છે, પથારીમાંથી એમની એક ઓગળી એ જમીન ઉપર મૂકી નહીં હોય અને ચાલુ કરશે સ્નેપચેટ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ, યા યા. અને અમુક તો નહીં તે બધી લોકોને તો સવારે ગુડ મોર્નિંગના ને એ બધા સુવિચારો મોકલવાની ટેવ હોય, ખબર? વોટ્સઅપમાં આપણે સુ વોટ્સઅપમાં ખાસ આવતો હોય કે સવારે કોઈક ભાઈ ઉઠીને સુવિચાર મોકલી દે, આમ ને તેમ ને. અને સુવિચારમાં લખ્યું હોય કે જીવનમાં હંમેશા આગળ વધવું હોય તો સવારે વહેલા ઉઠવું જરૂરી છે. મારા બેટા એરો સુવિચાર તો પથારી પડ્યા પડ્યા મોકલતા હોય હો. આ સુવિચારો ત્યારે મોકલે, આપણે નહીં ધોઈ રેડી થઈને આમ ફ્રેશ બેઠા હોઈએ ત્યારે સુવિચારો મોકલાય. સવારે નાયા ના હોય, બ્રશે ના કર્યો હોય, તમે જો તો પથારી પડ્યા પડ્યા સુવિચારો મોકલશે, જિંદગીમાં આમ, જિંદગીમાં તેમ. અલ્યા તું તારી જિંદગીમાં પથારીમાંથી ઊભો થા પેલા. અને હાય હાય, વોટ્સઅપમાં સુવિચારો તો એટલા બધા આવા બાપા, એટલા બધા આવા ને કે વાત છોડો. સુવિચારો સુવિચારો સુવિચારો. તમારે તો પેલા નહીં આમ પેપરમાં વાંચવા પડતા, પેલા પેપરમાં સુવિચારો આપતા. અત્યારે પેપર વાંચવાની જરૂર છે જ નહીં. તમે વોટ્સઅપ સવાર સવારમાં ઓપન કરશો સાહેબ, એટલા બધા સુવિચારો, એટલા બધા સુવિચારો, વાત છોડો સાહેબ. વોટ્સઅપ યુનિવર્સિટીના સુવિચારો એટલા બધા વધી ગયા છે ને કે અમુક હું તો કંટાળી ગયો છું. હું તો આ બધા સુવિચારોથી કંટાળી ગયો છું. સવારમાં જેવો ફોન ખોલીએ એવા બધા સુવિચારો, જેવો ફોન ખોલીએ એવા બધા સુવિચારો. એટલે હું આખી દુનિયામાં સુવિચારો તમે બોલો છો એ વોચીને બધા સુધરી જાય.
સાહેબ, તમારે તમારા જીવનમાં ખુશ રહેવું હોય, મસ્ત રહેવું હોય, આનંદમાં રહેવું હોય તો થોડા હસતા રહેવાનું, થોડા બોલતા રહેવાનું. આખો દા ચડી ગયેલો મોઢો તો રાખવાનો જ નહીં. હું તો મારા દરેકે દરેક વિડીયોમાં બોલું છું, દરેકે દરેક એપિસોડમાં બોલું છું, દરેકે દરેક પ્રોગ્રામમાં બોલું છું કે ભાઈ હસતા રહો, ખેલતા રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. હસતા રહેશો તો તંદુરસ્ત રહેશો, હસાતા રહેશો તો પણ તંદુરસ્ત રહેશો. પણ આપણે તો આખો દા ધુમરો ચડી ગયેલો હોય મોઢા પર, આમનો તેમ ના મેળાવો પછી. અને હસતા રહેવાનું હોય સાહેબ, હસતા રહો, હસતા રહો, આમ કેવા મસ્ત લાગો તમે. બધા સ્માઇલ આપો, તમે મારો બધા વિડીયો જોઈને આમ હસતા હોય તો કેવા મસ્ત લાગો. અને તમે મારો વિડીયો જોઈને આમ ગારો બોલતા હોય તો ઓના હારા બોલતો જ નહીં આવડતું, તો તમે ના હારા લાગો બધા. સાહેબ સારું છે કે આ મગજ છે ને ભગવાને આપણને ખોપડીની અંદર આપ્યું છે. જ્યાં મગજ છે ને મગજ, જેનાથી આપણે ઉપયોગ કરીએ છીએ, જેનો આપણે બધો ઇસ્તેમાલ કરીએ, બધા વાપરીએ આપણે આપણું મગજ, જેનાથી આપણો ઘાટ આવે તો કાંડે કરીને બેહીએ. તો આ મગજ છે સાહેબ એ સારી વસ્તુ છે કે ભગવાને આપણને આપણા ખોપડા શું કહેવાય અંદર આપ્યું છે આપણા. નકર એ મગજ જો ભગવાને આપણને ભૂલથી બહાર લટકતું આપી દીધું હોત ને તો સાહેબ તમારી ગર્લફ્રેન્ડ કાં તો તમારી ઘરવાળી તમારી જોડે ઉછીનું તો માગોત, બેબી મારું મગજ હું ભૂલી ગયું છું, થોડી વાર ઉછીનું આપો ને વાપરવા માટે. છોકરીઓ માગી લે સાહેબ, તમારી ઘરવાળી માગી જ લે. નારી શક્તિ જેવી છે કે જે કશું માગતા બી આમ ડર તો એને લાગે જ નહીં. ગમે તે વસ્તુ નારી શક્તિ માગી છે એટલે બિંદાસ માગી શકો સાહેબ, એને પોતાનો હક હોય ને એ રીતે માગી શકે. આપણે એમ કહીએ કે નહીં મળે, કેમ નહીં મળે, તમારે આપવું જ પડશે. હું ધાબા ઉપર ઓટો મારવા ગયો ને, પાણી થોડું ફસાઈ ગયું હતું, તે પેલી પાણીની પાઇપ આવે ને એમાં તો આમ કીધું હરિયો નાખતા હોઉં અંદર તો પાણી નીકળી જાય તો બધું નીચે પડી જાય, ધાબા ઉપર ભરાઈ ના રહે. તે ધાબા ઉપર હું સાહેબ પાણી કાઢવા જતો તો સળીઓ લઈને, તે એક બેન હતો ને તમે જુઓ તો આમ ત્રણ ત્રણ હજાર છોડીને ધાબા ઉપર ફોનમાં વાત કરતો હતો, Tata Sky, Tata Sky, Tata Sky, Tata Sky. મેં કીધું બેનજી કેમ ટાટા સ્કાય ટાટા સ્કાય કરો, ટાટા સ્કાયની કંપનીમાંથી ફોન આવ્યો? મન કે ના ના બબલુભાઈ, મારા ઘરવાળાનું નામ છે ને આકાશ છે, એટલે હું એને કહું છું ટાટા સ્કાય, ટાટા સ્કાય. આ જોક્સમાં જેના સમજણ પડી હશે ને સાહેબ, જેના સમજણ પડી હશે ને એ અસલી ઓડિયન્સ છે. તમને ના પડી સમજણ? ટાટા સ્કાય એટલે એમના ઘરવાળાનું નામ હતું સ્કાય, સ્કાયના શું કે સ્કાય એમના ઘરવાળાનું નામ હતું આકાશ. હવે આકાશના અંગ્રેજીમાં શું કહેવાય? સ્કાય. એટલે એ અંગ્રેજીમાં કહેતો હતો Tata Sky, Tata Sky, Tata Sky.
પહેલાં સાહેબ આપણે દુકાન ઉપર ખરીદી કરવાને જઈએ ને તો કેવું લખેલું હતું મસ્ત કે ગ્રાહક ભગવાન હોતા હૈ, ગ્રાહક આમ હોતા હૈ, ગ્રાહક ભગવાન કા એક રૂપ હોતા હૈ, આવું બધું લખેલું હતું. એટલે આમ સાહેબ આમ દેવત્વ જેવી ફિલિંગ આવતી હતી, આમ દેવત્વ જેવી ફિલિંગ. હા, અત્યારે આપણે દુકાનોમાં ખરીદી કરવા જઈએ છીએ કેવું લખ્યું હશે, આ સીસીટીવી કેમેરે કી નજર મેં હો. હવે પેલા ભગવાન ઉપરથી આવું લખ્યું હોય કે આ સીસીટીવી કેમેરે કી નજરમાં હોય તો માની શકો ને એવી ફિલિંગ આવે કે જોણે આપણે ચોર ના હોઈએ. જમાના પ્રમાણે બધું ચેન્જ થયું સાહેબ. જમાના પ્રમાણે એમને દુકાનોવાળા બિચારો આપણે જે ખરીદી કરવા જઈએ એમને લખવું તો પડે જ છે. નકર પહેલાં કેવું મસ્ત મસ્ત લખતા, ગ્રાહક ભગવાન કા રૂપ હે, ગ્રાહક આમ હે, ગ્રાહક હમારી રોજી હે. અત્યારે તો આપ કિસી ચીજ કો છૂ નહીં શકતે, આપ સીસીટીવી કેમેરે કી નજર મેં હોત તમારું વારું થાય. કોલેજનો છોકરો હતો સાહેબ, આખી આ બધાય બધે એમના ક્લાસમાં જેટલા છોકરા ને બધાય બધા છોકરાઓ ગર્લફ્રેન્ડ હતી, ખાલી એને એકલાના જ બિચારાના ગર્લફ્રેન્ડ હતી નહીં. એટલે એને બહુ દુઃખ થતું કે એની હા હું શાકદા છે કે આ બધા મારા બેટા બધાને મરી જાય, પેલો ફેલ થયો તો આગલા વર્ષમાં એને ગર્લફ્રેન્ડ મરી જાય ને મને ગર્લફ્રેન્ડ ના મરી કે તે મને બિચારાને બહુ દુઃખ હતું. હારા તો બધો જોડે ગર્લફ્રેન્ડ હતો કે મારા જોડે ગર્લફ્રેન્ડ તો કે હોવી જ જોઈએ એમ. તે મને તમે જુઓ તો અનાઉન્સ કરવાનું ચાલુ કર્યું કે કોઈ પણ છોકરી બોયફ્રેન્ડના મામલામાં અનાથ હોય તો હું એના ગોદ લેવા તૈયાર છું કે રાજી ખુશી છે. વિચાર તો કરો સાહેબ, એને કેવા આનું અનાઉન્સમેન્ટ કરવાના દાડા આવ્યા છે, કેવા અનાઉન્સમેન્ટ કરવાના દાડા આવ્યા છે. કોઈ પણ છોકરી અનાથ હોય બોયફ્રેન્ડના મામલામાં તો એનો ગોદ લઉં, બોલો ગર્લફ્રેન્ડનો ગોદ લેવાના દાડા આવ્યા છે. એક માસીમાં સલાહ આપતા હતા કે કોલેજ અને સ્કૂલના લોકો તો સ્વર્ગમાં હોય છે, સ્વર્ગમાં કે કોલેજ અને સ્કૂલના લોકો તો સ્વર્ગમાં હોય. મેં કીધું એટલા જ માસી તાન જોડીઓ સ્વર્ગમાંથી બનીને આવે છે નહીં. હા, કોઈ કે કોલેજમાં છોકરી ગમાડી હોય, સ્કૂલમાં છોકરી ગમે, સ્કૂલમાં તો જો કે ના ગમારાય, એ વધારે પડતું થઈ જાય. સ્કૂલમાં છોકરી ગમાડીને તમે પછી તરત લગ્ન કરે, ખોટું પડે યાર. પણ કોલેજમાંથી કોઈ છોકરી ગમાડીને લાવ્યો હોય, લગ્ન કર્યા હોય ને તો બધા કેવું કહેશે કે આ અને શું કર્યું, ના લફડું કર્યું, ના ફલાણું કર્યું, ના ઢીકણું કર્યું, આમ ને તેમ, ના બધું શૂટ ના થાય ને ફલાણું ઢીકણું ના આવું બધું કહેશે. અને આમ કહેશે કોલેજની અને સ્કૂલનો છોકરો બધો લોગો બધો સ્વર્ગનો માણસો છે. ભાઈ ભગવાને એવું ત્યાં સ્વર્ગમાં જોડીઓ બનાવીને તૈયાર કરવાનું મોકલ્યું નહોતું તો બિચારો સ્વર્ગમાંથી બનાવીને લાવ્યો, તકલીફ જ હતા મને.
બરોબર છે, બરોબર છે, જય હો.